થયા, મને ખબર છે. અમે
આ છે ને શુભેચ્છા સમારંભ જ કહેવાય હંમેશા.
સત્કાર સમારંભ, વિદાય સમારંભ નથી, સત્કાર શુભેચ્છા સમારંભ.
શુભેચ્છા સમારંભ જે નિવૃત્તિ.
અમે આ કાર્યક્રમ કરવાના છે. સારું. પછી રવિને મળ્યો તો રવિ કે બેન, અમે તો બહુ સરસ રીતે કરવાના છે. ઓકે. શેઠ સાહેબને બોલાવો. ચિનુભાઈને બોલાવ્યા. મારા જીવનમાં વિકાસ થયો છે એવી વ્યક્તિઓને કહેવું છે ઘણું, પણ પ્રયત્ન કરું છું. હું પ્રેરક પ્રસંગો ઉપર જતી રહું, બીજી બધી વાતો ના કરું. પણ આ વિદ્યાર્થીઓ જે તમે કાર્યક્રમ યોજ્યો એ લોકોનું ખૂબ ખૂબ અભિનંદન. અને કેટલાક વિદ્યાર્થીઓ દૂર દૂરથી આવ્યા આ પ્રસંગે, કેટલાક મુશ્કેલીમાં મુકાઈ ગયા છે, ક્યાંક મિટિંગો થઈ છે, ફોન આવ્યા મારી પર બેન અમે નથી આવી શકીએ એમ, એટલે એ લોકો આવી શક્યા નથી. અને સૌ આવવાની ઈચ્છા હતી છતાંય નથી આવી શક્યા. એ લોકોને હાજર રહ્યા છે, એ લોકોને, આયોજકોને, સૌને મારા ખૂબ ખૂબ અભિનંદન. કેટલીક વાતો મારા જીવનની હું તમને કહું કે એમાંથી તમને ક્યાંક કંઈક મળે પોઝિટિવ કંઈક એવું, એટલા માટે. આમ તો નાનપણમાં હું રમતિયાળ, ઘરમાં સૌથી નાનું સંતાન મા બાપ, એટલે થોડો લાડકોડમાં ખરા. રમતિયાળ એટલે મને ખાનગી શાળામાં ના મૂકી, 1થી 7 ધોરણ મ્યુનિસિપલ સ્કૂલમાં મૂકી. પણ 1થી એ સમયે 56-57નો ગાળો, એ સમયે શિક્ષકો ભણાવતા હતા, મ્યુનિસિપલ સ્કૂલમાંય ભણાવતા હતા, નતા ભણાવતા નહીં. પણ ચોથા ધોરણમાં જ્યારે હું આવી ત્યારે શ્રુતલેખન અનુલેખન લખાવે શિક્ષક બેન હતા અમારા, એ ઉત્તર ગુજરાતના, અને એ શ્રુતલેખન લખાવે એટલે પછી અમારા ઘેર બધા વડીલો, મારા ભાઈઓ બધા ભણેલા પ્રોફેસર બધા, ચાલ લાય બતાવી શ્રુતલેખન. એમાં 4-5 ભૂલો હોય, 4-5 ભૂલો રોજ હોય. શ્રુતલેખન દરરોજ લખાય ને દરરોજ ભૂલો હોય. મને કે તારી અનુસ્વારની કેમ ભૂલો પડે, અનુસ્વારો કેમ કર્યા છે, જ્યાં કરવાના નથી ત્યાં કેમ કર્યા છે, અને અનુસ્વારની જોડે માત્ર કેમ કર્યું છે? મને કંઈ ખબર ના પડે. હું મોટી થયા પછી ખબર પડી. હવે એ લોકોને ઘરનાને ખબર નહીં કે આ છોકરી આવું કેમ કરે છે. અને હું બરાબર બેન શ્રુતલેખન જ્યારે લખાવે ત્યારે હું કાન એટલા સરવા કરું કે બેન શું બોલે છે. પણ પેલો નોણા વટી રે સાજન મોડ વે એ બોલે એટલે નો, એટલે એ ટાઈમે બોલે કરવા મો, એટલે કરવા મો, એટલે હું માત્ર કરું ને અનુસ્વાર કરું.
એટલે ઘેર આવું એટલે એ પાછા બેને ભૂલ કાઢી હોય એટલે અંદર એમાં છેકા આયા હોય એટલે કે તારી આટલી બધી ભૂલો, આટલી બધી ભૂલો. એટલે ઘરનાઓને કલ્પના જ નહીં કે શિક્ષક ઉત્તર ગુજરાતના છે માટે બોલીનો અસર છે, એના પરિણામે આવું એને થાય છે. પણ હું મોટી થઈ પછી મને આ ખબર પડી કે હા, એટલે હું કાયમ પછી બીએડમાં જ્યારે હું 1.5 વર્ષ કામ કર્યું ત્યારે હું મારા વિદ્યાર્થીઓને કહેતી, બોલી ઉપર કંટ્રોલ રાખો. દિવાન બલ્લુભાઈ જેવી સ્કૂલમાં જઈએ કે કોઈ સારી સ્કૂલમાં જઈએ તો ત્યાંના વિદ્યાર્થીઓ સહન નહીં કરે. એટલે બોલવામાં તો ભાષા તો તમે ભાષાના વિદ્યાર્થી છો અને શિક્ષક બનવાના છો એટલે ભાષા તો શુદ્ધ જોઈએ જ, એ ના ચાલે. આ થઈ ચોથા ધોરણની ઘટના. 5, 6, 7માં ગાંધીજીની જેવી ઘટના બનેલી કે પેલા ઇન્સ્પેક્ટર આવેલા ત્યારે પગથી જરાક ઠેસ મારી શિક્ષકે જોઈ લે આગળમાં છે. તો 5, 6, 7માં શિક્ષકો તો વર્ગ, આખો વર્ગ જ સંભાળવાનો, બધા પીરિયડ જ લે. અને પછી એન્યુઅલ પરીક્ષા આવે એટલે બધા છૂટા છવાયા બધાને બેસાડી દે જુદા જુદા વર્ગોમાં. હવે શિક્ષકો એન્યુઅલ પરીક્ષામાં દોડા દોડ કરે, મને કંઈ ખબર નહીં, આપણે સાતમા ધોરણમાં છઠ્ઠા ધોરણમાં એ શું ખબર પડે. એટલે હું જોયા કરું, એટલે શિક્ષકો દોડે અને પછી ખાલી જગાઓ પુરાવે એમના વિદ્યાર્થીઓ, જોડકા છોડાવડાવે, આ બધું કરે. આ બધું મોટું થાય એ ઘડીએ ખબર નહીં બહેનો કેમ દોડે છે, એટલે પછી ખાલી જગ્યા પૂરતા એમને પુરાવડાવવા આવે શિક્ષક, કારણ એમનો વર્ગનું રિઝલ્ટ સારું આવે ને એટલા માટે. અને આવું અમે એ થતું હતું એ વખતે પણ, ગાંધીજીના વખતે થતું હતું, પછી એ થતું. 7 ધોરણ પૂરા કર્યા પછી સરસ્વતી વિદ્યામંડળ સંચાલિત હવે હું ખાનગી શાળામાં આવી અને ઘરમાંથી જબરજસ્ત ધમકી મળી કે અમારી આબરૂ કાઢતી નહીં તું, સાહેબ પાણી, અમારી આબરૂ ના કાઢતી. એટલે હું તો વિચાર કરું કે આ ક્યાં હું મુખી કુટુંબમાં જન્મી ના ભણવાનું ના બધું ત્રાસ ત્રાસ છે મારા માટે. અને પછી કે અમે ભાઈ બહેનો એ સ્કૂલમાં ભણ્યા અને અમે એમ કહેશે કે આ કોની બેન. અરે અમે કીધું શું કરીશું. 8મા ધોરણમાં આવીને પહેલી જ ટેસ્ટમાં પહેલો નંબર લઈને આવી. પછી મારા બાઈ કહું કે હવે કોઈ છોકરાઓ બોલવાનું નહીં, એને કોઈએ બોલવાનું નહીં એને હવે ઘરમાં. ત્યારથી બોલવાનું બંધ થયું, ત્યારથી હું પ્રોત્સાહિત થઈ ગઈ. અને પછી તો નંબર લાવતી થઈ ગઈ. એસએસસી સુધી ભણ્યા, એસએસસીમાં મેથ્સ ને સાયન્સ રાખ્યું, એટલો કોન્ફિડન્સ આવી ગયો. પણ નસીબ એવા કે સાયન્સમાં ના ગયા, એમબીબીએસ ડૉક્ટર થવું હતું પણ પીએચડી થયા. અમદાવાદ સાયન્સ કોલેજમાં દાખલ થયા. સરકાર માન્ય 6 મહિના પછી ખબર પડી કે સરકાર માન્ય નથી. અમે આર્ટ્સ કોલેજમાં આવ્યા, પ્રકાશ કોલેજમાં, ત્યાંય પછી જળો જથ્થા શરૂ થઈ ગયા આચાર્ય સાથે, શિક્ષક સાથે. અને પછી શિક્ષક રોક્યા. પછી શિક્ષકે અમને કહેવા માંડ્યા, ચેતવણી આપવા માંડ્યા, તમે જગતનો ઇતિહાસ લઈને બેઠા છો, બહુ વાંચવું પડશે, વાંચશો નહીં તો નાપાસ થશો. હું સાહેબ ચિંતા નહીં, ભલે નાપાસ થવાય, પણ અમારા જગતનો ઇતિહાસ. 5 વિદ્યાર્થીઓ માટે શિક્ષક રોકાયા અને ભણ્યા, પાસ થયા. બીજું વર્ષ એસપી ચિમનભાઈ પટેલ જોડે, પછી બીડી કોલેજ એસઆર ભટ્ટનું ઇંગ્લિશ ફર્સ્ટ ક્લાસ ભણવાનું. એ ભણાવવાથી આદત, પછી વાંચવો ના પડે ચોપડીઓ, એવી રીતે ભણવું. અને પછી બીએડ કરવા આવ્યા વિદ્યાપીઠમાં, લેટીઓ પકડવાનો, આસમીઓ પકડવાનો, બધું. મને નવું લાગે, કારણ કે આમ જે પર્સને પકડીને જે સ્ટાઇલથી કોલેજમાં રહ્યા યુનિવર્સિટીમાં, એમાં જરા તકલીફ પડી. એટલે રેંટિયો હું નાનકડો જ લાવી, પેલો ચોકડી જેવો આવો નાનો આવે છે એ, કે જેથી આમ કરીને પકડાય નહીં. પછી રમાબેન એ વખતે ત્યાં, એ પટેલનો પ્રેમ વિદ્યાર્થીઓ માટે જબરદસ્ત. એમાં હું ને એક ભારતી કરીને છોકરી, એ લોકો, હા, અને મને મારી સ્કૂલમાંથી કહ્યું, જે સ્કૂલમાં હું ભણેલી સ્કૂલમાં, એટલે હિંમતભાઈ દવે એટલે મુંજાલ મહેતો, સરસ્વતી વિદ્યા મંડળની 6 શાખાઓ, એ મુંજાલ મહેતો, એણે કહ્યું કપિલા તારે અહીં નોકરી કરવી હોય તો તું સંસ્કૃત ઇંગ્લિશ લઈને આય. સંસ્કૃત તો સબ્જેક્ટ હતો મારો બીએમાં, પણ ઇંગ્લિશ રાખ એમ કે. એટલે અમે અહીંયા પ્રયત્ન કર્યો બીએડમાં કે અમારી મેથડ બીએડમાં અંગ્રેજી અને સંસ્કૃત રાખવી છે. હવે ભારતીને ગુજરાતી અને સંસ્કૃત હતું અને એને અંગ્રેજી રાખવા નહીં દીધું, મને ના રાખવા દીધું. મહિના સુધી ઓફિસની એની ફિલ્ડિંગ કરી અમે કે અમને રાખવા દો, અંગ્રેજી રાખવા દો, પણ ના રાખવા દીધું. સંસ્કૃત ગુજરાતી સાથે બીએડ કર્યું. પણ ત્યાંના શિક્ષકો સાથેની જે આત્મીયતા હતી એ મને પહેલી વાર મળી કે ગુજરાત યુનિવર્સિટીના 150 વિદ્યાર્થીઓની સામે પેલા અધ્યાપક બેઠા ઊભા હોય અને એની સાથેની જે આત્મીયતા અને અહીંના અધ્યાપકો સાથેની આત્મીયતા આ કંઈક જુદી. અમે ઘરની વાતો કરી શકતા, એ લોકો એમને ઘરની વાતો પૂછે. એટલે હું તમારી સાથે જ્યારે હું આત્મીયતાથી વાત કરું તો એ ત્યાં બીએડના શિક્ષકો દ્વારા હું શીખેલી કે વિદ્યાર્થીઓ સાથે આવી રીતે વ્યવહાર કરાય. અને બીજું કે હું માનું છું કે બીએડ કરવું જોઈએ, કારણ કે વિદ્યાર્થીઓની સાયકોલોજી, એજ્યુકેશન સાયકોલોજી જાણવાની બહુ જરૂરી હોય છે. કઈ વય મર્યાદાના વિદ્યાર્થીઓ સામે છે, એ વિદ્યાર્થીઓ સામે તમારે કઈ રીતે વ્યવહાર કરવો એ ખાસ જરૂરી છે, શિક્ષક માટે જાણવું જોઈએ. એટલે મેં તો બીએડ કર્યું, એમએડ કર્યું ને એજ્યુકેશનનું એમફિલ કર્યું. એટલે શેઠ સાહેબ મને કહે હવે તું ત્યાં પીએચડી કરી નાખજે. એમએ એમની પાસે કર્યું અને મને કે પીએચડી ત્યાં કરી નાખજે, પણ એમ કંઈ માનું એમનું કહ્યું, એમના હાથ નીચે જ પીએચડી. એ ના પાડે, પણ હું તો વળી એટલે કે તમે મને વળગ્યા હો, મેં કીધું હા સાહેબ વળગી. જીદ કરતા. શાંતિભાઈ તો બહુ કડક, બહુ કડક. એમની ઓફિસમાં જતાય બધા બીવે, પણ કંઈક બધાની વચ્ચે ના પૂછી શકું, હું ના પૂછી શકું. પણ પછી બધા વિદ્યાર્થી બધા સર્વિસવાળા, અમે સર્વિસ કરતા હતા અને ભણતા હતા સત્રવાળી. અને પીરિયડ પતી જાય પછી એમ કે સાહેબ આ ના સમજ્યા, એટલે ખુશ થતા. મેં એ જોયું કે સ્વભાવ કડક હતો પણ ખુશ થતા પછી જ્યારે પૂછીએ ત્યારે કે ચલો આટલું તો આ પૂછે છે વિદ્યાર્થી. હા, આ કોલેજનું જે વાતાવરણ શરૂઆતમાં એ મધ્યમાં જ્યારે હું આવી ને ત્યારે મને આશ્રમી વાતાવરણ લાગ્યું. અને અમે બધા નામ પડે, સાહેબ ક્ષમા કરજો મને, ચંદ્રકાંત શેઠનું નામ દ્રોણાચાર્ય,
એને ખબર પડી તમને?
નટુભાઈ રાવ, આપણું નામ
એને ખબર પડી?
અત્યારે બે ત્રણ વસ્તુની ખબર પડી.
કીર્તિભાઈ રાવલનું નામ દુર્વાસ ઋષિ, શાંતિભાઈ આચાર્યનું નામ વિશ્વામિત્ર અને જયંતિભાઈ પટેલનું નામ સાંદીપની ઋષિ. પણ ઋષિકાળ લાગતો હતો હો, ઋષિકાળ લાગતો. એટલે અમે એમની સાથે આમ પછી વાતે કરીએ, સાહેબ ગુસ્સે થાય, કેટલીક વાર અમે એમની જોડે જીબાજોડી કરીએ, પણ સાહેબ કેટલીક વાર અમારું કયું માની જાય, મારું કયું માની જાય. વહીવટી બાબત હા કપિલા તમે કરી લો આમ કરીને કહે. પહેલાં જયંતભાઈ કરતા હતા પણ એ ગુજરી ગયા પછી હું કહું એ બધું માની લે. એટલે સાહેબ માટે બહુ પેલા સાહેબ આપણું આવડા મોટા તો મારું કંઈ, એટલે એમ કહે કે મુદ્રિકા ના હોય તો મારો વહીવટ જ ઘરનો ના ચાલે. એમ કે એ બાબતમાં મને ઘરને કંઈ ગમ ના પડે. આવું એ કે પાછા પીએચડી જ્યારે હું કરતી હતી ત્યારે અમારે બધી આંતરિક વાતો થાય કે મુદ્રિકા ના હોય તો મારું કશું ચાલે નહીં ઘરમાં, મને કંઈ ખબર ના પડે, સમાજની અંદર હું રહી જ ના શકું. આવી બધી વાતો કરતા. હું સ્કૂલમાં હતી, એ સ્કૂલની અંદર લીલાબેન દોશી સાયન્સ ગણિત રાખવા પાછળનો વ્યક્તિગત રસ લે. અમુક શિક્ષકો વ્યક્તિમાં કંઈક વિદ્યાર્થીમાં જોવે એટલે વ્યક્તિગત રસ લે. આપણે સંસ્કૃતના લીલાબેન જાની એ પણ યાદ રહે, કારણ કે એના કારણે તો સંસ્કૃત વિશારદ થયો, કારણ કે એમણે પરીક્ષાઓ અપાઈ કે આપો અને રૂપો તૈયાર કરાવો, ગ્રામર તૈયાર કરાવો. અને પછી એક સંસ્થાના અમારા સ્થાપક રઘુભાઈ નાયક, રઘુભાઈ નાયક એટલે રઘુભાઈ એટલે રઘુભાઈ, એ મેં આર્ટિકલ લખ્યું. એ રઘુભાઈ, હું તમને એનો થોડોક પરિચય આપું કે જર્મનીમાં પીએચડી કરેલા.